તાલુકાના સરદારપુરા રવેલ ગામના સરપંચે વિકાસના કામોમાં ભ્રષ્ટાચારના કર્યા આક્ષેપ સામે આવ્યા. દિયોદર તાલુકા સરદારપુરા રવેલ ગ્રામ પંચાયતને સરકારશ્રી દ્વારા ગામ લોકોની સુખાકારી માટે મળેલ ગ્રાન્ટના નાણાંનો દુરુપયોગ થયાનો એક જાગૃત નાગરિકે કર્યાનો મોટા આક્ષેપ. આ જાગૃત નાગરિકે મીડિયાના માધ્યમથી ધારાસભ્ય કેશાજી ચૌહાણ વિનંતી કરી જણાવ્યું કે બાબુભાઈ મળી ભાજપના મોટા હોદ્દા પર છે, તેમના ગામના સરપંચ હોવાથી મનમાની કરી રહ્યા છે, તો આપના દ્વારા સરકારમાં રજૂઆત કરી ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો સત્ય સામે આવે. અમારા દ્વારા વારંવાર ગામના હિત માટેના પ્રશ્ન લઈ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં લેખિત રજૂઆત પણ કરેલ છે. અમને અને અમારા સમાજ તેમજ રબારી સમાજને અંદરો અંદર લડાવવા, ઉશ્કેરવા, ગામમાં ને શાંતિ સુલેહ ભંગ કરવા સિવાય સરપંચે કોઈ કામ સારું કર્યું નથી. ગામની સાફ સફાઈ, સંરક્ષણ દિવાલ, જાહેર જગ્યાએ પેવર બ્લોક, આરસીસી રોડ, રસ્તા, પાણી ટાંકા એમ અનેક યોજનાઓ થાકી મળેલી ગ્રાન્ટો લોકોની સુખાકારી માટે અને જાહેર જગ્યા પર વાપરવાની જગ્યાએ સરપંચે પોતાના મળતિયાઓ પ્રાઇવેટ જગ્યા ઉપયોગ કરી હલકી ગુણવત્તાના કમ કરી લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા. આવા કામોની જિલ્લા લેવલે કે રાજ્ય લેવલેથી ઊંડાણપૂર્વક તપાસ થાય તો મોટા ભ્રષ્ટાચાર બહાર આવે તેમ છે. ગામમાં સરકારી પડતરમાં ગોચર તેમજ ગામતળ સીમતળ જગ્યાએ પોતાના મળતિયાઓ સાથે રાખી વિકાસના કામો માટે મળતી ગ્રાન્ટોનો દુરુપયોગ કરી લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવાનો લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. Bureau report Satish Chauhan.
Dasharathji Subaji, ગામ સરદારપુરા, પોસ્ટ રવેલ, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા.
શું રજૂઆત છે આપની?
સાહેબ, રજૂઆત મારે એવી છે કે સરપંચશ્રી દ્વારા સરકારી ગ્રાન્ટનો ઉપયોગ કરી અંદાજિત પાંચ લાખની ગ્રાન્ટ પર્સનલ વ્યક્તિગત પોતાના અંગત વ્યક્તિને લાભ અપાવવા માટે કરીને આ પાણીની પરબ ઊભી કરેલ છે સરપંચ દ્વારા, અને એના માટે અરજદાર હું છું. અને આ એમને સરકારને ભરમાવવા માટે દિવાલ તોડી અને આ પરબ ગામ તળમાં દર્શાવવાની કોશિશ પણ કરેલ છે.
હમ.
છતાં ટીડીઓ અને કલેક્ટર કચેરી સાહેબનો આભાર કે એમને આ નાણું મારી અરજી ધ્યાને લઈ અને આ ગ્રાન્ટ નામંજૂર કરી છે અને પરબ નામંજૂર કરી, બરાબર. બાકી સરકાર તંત્રને હેરાન કરવાનું કામ સરપંચે દિવાલ તોડીને ગામ તળમાં વતાવીને પેમેન્ટ ઉપાડી લેવાની એમણે તૈયારી કરી લીધી હતી. સરકારને ખૂબ, તંત્રને ખૂબ હેરાન પરેશાન કર્યું છે. હું પાંચ ધક્કા કલેક્ટર કચેરીના ખાઈ રહ્યો છું. સરપંચ દ્વારા આવા પાંચ લાખનું કામ જે ગામના હિતમાં વાપરવાનું હોય એ જગ્યાએ પોતાના પર્સનલ અંગત વ્યક્તિના લાભ માટે કરી અને પાંચ લાખની પાણીની પરબ એમને આપી છે. પ્રથમ જ્યારે પ્રથમ ઈટ મરણી ત્યારે હું કહેવા ગયો હતો કે આ ગામ તળમાં વાપરો કે કોઈ જાહેર જગ્યા ઉપર વાપરો, ગામના હિતમાં વાપરો, ત્યારે સરપંચશ્રી દ્વારા મારી ચોખ્ખી ચેલેન્જ આપવામાં આવેલી કે તમારાથી જેટલું થાય એટલું કરી લેવાનું થાય, દિલ્હી સુધી તમારા દરવાજા ખુલ્લા છે, તમે જાગૃત વ્યક્તિ હો તો તમારા અરજી કરવાની તમારી ફરજ બને છે. અને પોતે ભાજપના મહામંત્રી હોવાના કારણે આટલો બધો પાવર લઈને ફરે છે અને ભાજપનો મહામંત્રીના પાવરને લીધે પોતે પોતાના રાજકીય હોદ્દાનો ઉપયોગ કરી અને આ ગ્રાન્ટ પાસ કરાવવા માટે ઘણી કોશિશ કરી છે. પણ તંત્રનો ટીડીઓ સાહેબ, કલેક્ટર કચેરી અને તમામનો આભાર કે મારી અરજી ધ્યાને લઈ અને આ ગ્રાન્ટ પાંચ લાખની પાણીની પરબ નામંજૂર કરી, એ બદલ તંત્રનો હું ખૂબ આભાર માનું છું.
આવા કોઈ બીજી કોઈ જગ્યાએ દબાણો?
આવી સરપંચ દ્વારા ઘણી જગ્યાએ ખૂબ પર્સનલ વ્યક્તિઓને ગ્રાન્ટ આપેલ છે, જે ગામના હિતમાં અને ગામના વિકાસમાં વાપરવાની હોય. એ જગ્યાએ કોઈ દિવાલો હોય, કોઈ બ્લોક ફેવર હોય, કોઈ પાણીની પાઇપલાઇન હોય, પર્સનલ વ્યક્તિઓને આપી અને ગામમાં વિકાસ નોંધવાનું કામ સરપંચ બાબુભાઈ દ્વારા કરવામાં આવ્યું છે. એ મીડિયા મિત્રો અને સોશિયલ મીડિયા દ્વારા હું તમને કહેવા માગું છું કે ખરેખર ગામના હિતમાં કે ગામના વિકાસમાં સરકાર ગ્રાન્ટ આપતું હોય એ કોઈ પર્સનલ વ્યક્તિની માલિકીની અંદર વાપરી શકાતું નથી. એક રૂપિયાની ગ્રાન્ટ સરકાર કોઈ પર્સનલ વ્યક્તિને આપતું નથી, પણ સરપંચ માથાભારે તત્વ વહીવટી બાબતમાં અને ભાજપનો મોટો હોદ્દો હોવાના લીધે પોતે પોતાના પાવરે કરી અને એકબીજાને વઢડાવવાની, ઝઘડવાની પણ સિસ્ટમ અપનાવે છે અને ભૂતકાળમાં એવું થઈ ચૂકેલું છે. હું અરજદાર છું, મને સરપંચના અંગત લુખ્ખા તત્વો દ્વારા અને પોતાના મળતિયા અને પોતાના સરપંચના ગુલામો દ્વારા ખૂબ ધાક ધમકી પણ આપવામાં આવી છે. પણ એમને લુખ્ખા તત્વોને હું સોશિયલ મીડિયાના માધ્યમથી કહી દઉં કે જેને જે કરવું એ છૂટશે. હું કાયદાકીય રીતે નામદાર કોર્ટમાં જવા સુધીની મારી તાકાત છે. હું ટીડીઓ સાહેબનો ખૂબ આભાર માનું છું કે મારી તમામ અરજી ધ્યાને લીધી છે અને હું લીગલી છું, ખોટો નથી. પણ એ છતાં અહીં મને ડિસિઝન કે રિઝલ્ટ ન મળે તો હું કલેક્ટર કચેરી, જિલ્લા પંચાયત પાલનપુર જઈશ અને ત્યાં મને રિઝલ્ટ ન મળે તો હું નામદાર કોર્ટ, હાઈકોર્ટ સુધી જવાની મારી તૈયારી છે. સરપંચ વિરુદ્ધમાં બિલકુલ ખોટું ચલાવી લેવામાં આવશે નહીં. સરદારપુરાના વિકાસપુરાના લાભમાં હશે તો અમે અને આખું ગામ એના માટે ભેગા, બાકી પર્સનલ વ્યક્તિગત માલિકીની અંદર એક ઈંટ પણ મારવા દેવાની થતી નથી. અને સરપંચ એની હવામાં રહેતો હોય કે ભાજપનો મહામંત્રીની હવામાં રહેતો હોય તો એના સપના છોડી મેલે. સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવા માગું છું અને એના મળતિયા અને લુખાઓને પણ કહેવા માગું કે જેને જે થાય એ કરી લેવાનું થાય. ડીએસ ગામમાંથી એકલો જ નીકળે છે અને તાલુકા પંચાયત જાય, જિલ્લા પંચાયત જાય, એકલો જાય, જેને જે ખેલ કરવા હોય ને મારી સાથે એ કરી કે છે. રેડી, એ એમને છૂટશે વહીવટી બાબતમાં.
તમને તમને આ બાબતે ધમકી, ધાક ધમકીઓ મળેલી?
આ સરપંચના લુખાઓ દ્વારા, અમુક ગુલામો સરપંચના ચમચાઓ દ્વારા મને બે નાઇટ બે જણા દ્વારા ધાક ધમકી પણ કરનારા કોણ, અમારા વિરુદ્ધમાં તમે કોણ છો? રાચી બે થેલી દારૂ પી અને સાંજના ફોને મને આવેલ છે, મારા પાસે પ્રૂફ છે. અને બીજી રજૂઆત કે ભાઈ પંચાયતની અંદર ટીડીઓ સાહેબ હરુભરું, ટીડીઓ સાહેબ તપાસમાં આવ્યા, ટીડીઓ સાહેબ પંચાયત છોડીને તપાસમાં નીકળ્યા. એ પછી તરત જ એના મળતિયા અને બે લુખ્ખા તત્વો દ્વારા પાઇપ લઈ અને અમારા ઉપર હુમલો પણ કરેલ અને હુમલાના સીસીટીવી પણ સરપંચ પાસે છે, મારી જોડે છે. જ્યારે જરૂર પડશે ત્યારે હું મીડિયા સમક્ષ અને તંત્ર જોડે કે કદાચ હાઈકોર્ટ જવાનું થાય, કદાચ મારે પોલીસ સ્ટેશનની કાર્યવાહી કરવાની થાય ત્યારે હું રજૂ કરીશ. મારા પાસે પ્રૂફ છે.
ગામની અંદર દારૂ પણ મળે છે?
દારૂ આ ગામની અંદર થોડું થવાયું મળે છે, એક જેટલી મને એનો વિષય નથી આપણો, પણ થોડુંક આગા પાછું સાંજના ગમે ત્યાંથી પીને આવતા હોય, પણ દારૂડિયા દ્વારા મને બે દિવસ ધમકી મળેલી, પણ એ ધમકી મારે ગણતરીમાં લેવાની થતી નથી. હું કોઈથી ગામના સરપંચ હોય એમાં ડરતો નથી અને જેને જે કરવું હોય એ બંદા એકલા જ નીકળે છે અને એકલા જ આવે છે. અને સરપંચને ચોખ્ખી સૂચના અને ચેલેન્જ છે કે તારામાં જેટલું જે કરવાની મારા ઉપર ખોટા ષડયંત્ર રચી.